ઉપર ટેલિફોન કરતા તા, હવે વિડિયો કોલમાં વાતો થાય, જમાના બદલી ગયા. એ ધીરે ધીરે જમાના બદલી ગયા.
પહેલાં ચાંદી કેરા રૂપિયા ચાલતા હતા, હવે આવી કાગળની નોટ. ધીરે ધીરે આ જમાના બદલી ગયા. પહેલાં તાર ઉપર ટેલિફોન કરતા હતા, હવે આ વિડીયો કોલમાં વાતો થાય. ધીરે ધીરે જમાના બદલી ગયા. પહેલાંનો સમય હતો એ વખત પોસ્ટ દ્વારા કાગળ આપવામાં આવતું અને એ પોસ્ટ દ્વારા જે ટપાલ આવે અને એ ટપાલ કુટુંબના બધા વાંચી અને ખુશ થતા. પાંચ દિવસે, દસ દિવસે ટપાલો આવે અને ગામો ગામથી જે ટપાલો આવતી એમાં ખુશીના સમાચાર લેતા અને એ વળતો કાગળિયો પણ લખતા. તો જેમ જેમ સમય જાય તેમ તેમ નવું નવું આવ્યા કરે છે. પહેલાંના સમયની અંદર માત્ર એક જ રૂપિયો લઈ અને આપણા વડવાઓ મેળામાં જતા અને એ મેળામાં એમને વાપરી અને વધ્યું ઘટ્યું જે એમાંથી બાળકો માટે લાવે અને બાળકો પણ ખુશ થતા હતા. તો પહેલાંનો અને અત્યારનો જમાનામાં ઘણો બધો તફાવત આપણને જોવા મળે છે. પહેલાં દૂર દૂર જઈ બાયો ખેતરોના અવાડામાં પાણી ભરી લાવી અને પીતા અને એમના પગમાં ક્યારેય દુખાવા ના થતા. અત્યારે ઘરે પાણી હોવા છતાં આ પગના દુખાવા મટતા નથી.